દાદી, તમે કેટલી વાર ચડાઈ Girnar?
આ ચોથી વાર આવું છું.
ચોથી વાર આવે? કેટલી ઉંમર થઈ તમારી?
મારી સિત્તેર.
હે દાદી, સિત્તેર વાર ના થાકતા જ નહીં.
સિત્તેર વર્ષના દાદી ત્રીજી વખત ચડ્યા છે. તમે એક વારમાં પૂછો છો હજી કેટલું છે?
સામે દેખાય જુનાગઢ હે, એનાથી આ બાજુ ભવનાથ હે. અમારા દોસ્તર પુષ્કર હે ના કનિયો હે. તો ફાઇનલી મિત્રો, આપણે Girnar ના બસ સ્ટેન્ડે પહોંચી ગયા છે અને હવે અહીંયાથી જવાનું છે આપણે ભવનાથ. આપણી સાથે છે પુષ્કરભાઈ અને Kanubhai. Good morning.
Good morning.
Happy new year.
Happy new year.
Happy new year bro. તો હવે અહીંયાથી જઈ રહ્યા છે ભવનાથ. સામેની સાઈડ છે બસ સ્ટેન્ડ અને બસ સ્ટેન્ડની બહારથી જ તમને રિક્ષાઓ પણ મળી જશે, જે તમને ભવનાથ સુધી લઈ જશે અને ભવનાથ પછી તમારે જવું પડશે Girnar. ફાઇનલી આપણે પહોંચી ગયા છે Girnar અને સામેની સાઈડ છે સીડીઓ અને સૌથી પહેલા હનુમાન દાદાનું મંદિર છે, જે કયા પ્રકાર છે. અને ત્યારબાદ આ પ્રથમ સીડીઓ છે અને આ જગ્યાએ આપણે જય ગિરનારી. આ જગ્યાએ આપણે બેગ રાખી દીધું છે અને હવે આપણે ચડવાના છે Girnar. તો સ્ટાર્ટ નાવ. છે ને ભૂલવાની બહુ આદત છે, તો પહેલા સ્ટેન્ડ ભૂલી ગયા. પુષ્કરભાઈ જઈને પહેલા સ્ટેન્ડ લઈ આવે છે અને હવે આપણે પાછું ચાલવાનું ચાલુ કર્યું છે. અને હમણાં થોડું અંધારું છે તો વિડીયોમાં કંઈ મજા નહીં આવે, તો થોડું અજવાળું થાય પછી વિડીયોને સ્ટાર્ટ કરીએ ફરી. હવે થોડું થોડું અજવાળું થઈ ગયું ને Girnar દેખાવા લાગ્યો અને આમ ચડીએ. હજી હજાર સીડી થઈ નહીં, થાક લાગી ગયો. હા, Girnar દેખાય. ફાઇનલી આઠસો પચાસ પગથિયા ચડી ગયા. આ ડુંગરો નહીં, સામેની સાઈડ દેખાય, આ બધું સ્વર્ગ હે, ડુંગરો નહીં હે. હા હે ને, થોડું જ બાકી. આ સામે દેખાય કે નવ હજાર જેવા જ બાકી, ખાલી નવ હજાર. હે કેટલા કન બાકી રે? ખાલી નવ હજાર બાકી. આમ છે ને બે હજાર પગથિયા જેવા ચડી ગયા અને આ બેન ફોટો શૂટ કરે. સામે દેખાય જુનાગઢ હે, એનાથી આ બાજુ ભવનાથ હે. અમારા દોસ્તર પુષ્કર હે ના કનિયો હે. ભાઈ બને બાટલો લઈને આવે, એક આવે સામે દેખાય. અહીં બે દોડતા ને દોડતા ચડે. થાક તો બહુ લાગી ગયો.
દાદી, તમે કેટલી વાર ચડાઈ Girnar?
આ ચોથી વાર આવું છું.
ચોથી વાર આવે. કેટલી ઉંમર થઈ તમારી?
મારી સિત્તેર.
હે દાદી, સિત્તેર વાર ના થાકતા જ નહીં.
સિત્તેર વર્ષના દાદી ત્રીજી વખત ચડ્યા છે.
હા, હા, કેટલું છે?
તમે એક વારમાં પૂછો છો હજી કેટલું છે?
અમે અમે ત્રણ ત્રણ વાર ચડી ગયા મારા દીકરા.
સૌથી પહેલા હે નેમીનાથ ભગવાનનું મંદિર આવ્યું છે. અને માતા અંબાજીના મંદિરે પહોંચી ગયા છીએ. આ બાજુ છે માતાજીનું મંદિર. રેલા રેલા થઈ ગયા. અને આપણે અંબે માના દર્શન કરી લીધા છે અને આ બાજુ ફોટોગ્રાફી કરવા માટે આવ્યા હતા. ને જો તો હમણાં હે ને આપણે અટલેથી છે ને ગુજરાતમાં આ ખૂણે આવ્યા ફરવા માટે. પણ જો આમ કનુભાઈ ફોટોનો બહુ શોખ. હાય ગુરુ ગોરખનાથનું હે, એના પછી દત્તાત્રેય, એનાથી આગળ.